નમસ્કાર વાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડીલ વિસામો ખાતે સિનિયર સિટીઝનો ચતુર્થ વડીલ વંદનાનો કાર્યક્રમ આન શાન સાથે ઉજાયો શહેરના પૂર્વ વિસ્તારના નાલંદા પાણીની ટાંકી પાસે આવેલા વડીલ વિસામો ખાતે સમાજના પ્રમુખ રમેશભાઈ શાહના વડપણ હેઠળ સિનિયર સિટીઝનો ચતુર્થ વડીલ વંદના કાર્યક્રમ યોજાયો એમાં મુખ્ય મહેમાન વધે શ્રીમતી તીનુબેન ચાવડા અમિતભાઈ લીંબચિયા વોર્ડ પંદરના પ્રમુખ ઋષભભાઈ કામદાર ગૌરીબેન પરીખ નીલમબેન આચાર્ય રમેશભાઈ શાહ ચંપકભાઈ પરીખ રાજ શાહ કિરીટભાઈ શાહ મધુભાઈ બારોટ બીનાબેન અથવા નારણભાઈ પટેલ કાર્યકારી પ્રમુખ પિનાકીન કાનોજીયા પ્રવીણભાઈ કાનસગરા વિગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા વુડાના માજી ચેરમેન નારણભાઈ પટેલ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું સંસ્થાના છ્યાસી વર્ષીય રમેશભાઈ શાહ છવ્વીસ વર્ષીય ચાલી રહેલા સંસ્થાના ઉત્કર્ષ વિકાસનો ચિતાર રજૂ કરીને સૌના સાથ અને સૌના સહકારની સેવાકીય કાર્ય થઈ રહ્યું છે પ્રારંભમાં બહેનો દ્વારા ગીત પ્રાર્થના અને બાજાઓ ઢોલમેરે ઘર રામ આયા નૃત્ય દ્વારા વડીલ ધમમાં ફેરવાયો હતો પ્રસંગને અનુરૂપ કિન્નુબેન ચાવલા મીનાબેન રાઠવા પિનાકીન ભાઈ કિનોજિયા વગેરે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા આ પ્રસંગે સમસ્ત વૈષ્ણવ વાણિક પરિવાર પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ જમુ ગામ વાળા દિલીપભાઈ ભાવસાર વિજયભાઈ શાહ ઉપસ્થિત રહ્યા પિસ્તાળીસ થી વધુ પંચોતેર વર્ષથી વધુ વયના સંસ્થાના સિનિયર સિટીઝનો સાલ બુકે મોમેન્ટો દ્વારા વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું રાષ્ટ્રગીતનું ગાન કરીને સંપન્ન જોવા મળ્યો આજ વડેલ વિશ્રામો એક અચ્છા પ્રોગ્રામ પ્રોગ્રામ હોય હૈ સત્તર સારસે ઉપર પચર સાલ લોકો સન્માન तो वडिल में शाम को पच्चीस साल हो गए हैं इसको फॉर्म किए और रमेश भाई इस रिस्पॉन्सिबल एंड बहुत ही बढ़िया काम होता है ये लोग यहाँ पे मिलते हैं हर रोज़ एक बहुत सुंदर जगह बनाई है जहाँ पे सब एज अ कम्युनिटी शाम को सब मिलते हैं और सिर्फ हर रोज़ का नहीं पर ये लोग एक सेवा का काम बाहर भी बहुत कुछ करते हैं जैसे ट्राइबल्स में कभी चप्पल देना कभी बैग्स देना छोटे होते बुझ जाते हैं सो तो, एक सेवा भाव से यहाँ पर एक काम होता है और सब एक मिलजुल के बहुत एक कम्युनिटी बहुत ही सुंदर है यहाँ पे सो so, क्या नाम आपका तीनू चावला और मैं 25 साल से रमेश भाई से हमारा विश्व शामू से बहुत अच्छा संबंध है और કોઈ એક્ટિવિટી હોતી હોય તો મજે બી શામ કરે તો હમ સૌભાગ્ય કે હમ બી ઉમે કીધું દૂર જામો આ સંસ્થાનું નેતૃત્વ છબ્વીસ વર્ષથી કરી રહ્યું છે સંસ્થાની અંદર શૈક્ષણિક સામાજિક ધાર્મિક આરોગ્યલક્ષી આ તમામ પ્રવૃત્તિઓ વ્યવસ્થિત ચાલી રહી છે અને અમને આનંદ છે કે આ દરેક પરિસ્થિતિની અંદર અમારા તમામ સભ્ય ભાઈ બહેનો મને ખૂબ જ સારી રીતે સહકાર આપી રહ્યા છે અને એના જ કારણે આ સંસ્થાનું એક અગ્રગ્ર સ્થાન છે અહીંયાની પંચાવન સંસ્થાની અંદર કદાચ હું અર્ચિત નહીં વાપરો પરંતુ પંચાવન સંસ્થાની અંદર અમારી સંસ્થા અગ્રસ્થાને છે એવું કેટલા અહીંયા એ છે વડીલો એક એવી સંસ્થા છે જેમાં સોશિયલ વર્ક વધારે છે બીજું બધા એન્ટરટેનમેન્ટ કરતા અને એ સોશિયલ વર્કમાં અમે ઘણા બધા ગરીબ વિદ્યાર્થીઓને બીજની સહાય કરીએ છીએ ચોપડાઓ માટે કરીએ છીએ બીજો અમે એવા ગામના વિસ્તારમાં જઈએ છીએ જ્યાં લોકો પાસે કપડાં પર પહેરવાના બરાબર નથી હોતા પુસ્તક માટે એ લોકોની પાસે કોઈ બેગ નથી હોતું પુસ્તકો નથી હોતા એ બધી જગ્યાએ જઈને અમે વિતરણ કરીએ અને એના માટે અમે આ બધી સંસ્થાનું અમારું જે સોશિયલ વર્ક છે એમાં બહુ બહુ અગ્રણી છું ધન્યવાદ શું નામ શરૂ કરી છે મેડિકલ કેમ્પ પણ ચાલે છે Subscribe now and press the bell icon. Never miss an update.